ગુરુવારની મધ્યરાત્રિએ રાધનપુર સમી હાઈવે માર્ગ કારમી ચીસોથી ધ્રુજી ઉઠ્યો હતો. રાધનપુરના સબદલપુર નજીક ખારિયા પુલ પાસે બનેલા ગોજારા અકસ્માતમાં ટ્રક અને એસટી બસ સામસામે ધડાકાભેર અથડાતા બંને વાહનોના આગળના ભાગનો ખુરદો બોલી ગયો હતો. આ ઘટનામાં ચાર વ્યક્તિઓના અરેરાટી ભર્યા મોત નિપજતા રાત્રિ બિહામણી બની ગઈ હતી. તો આ ગમખ્વાર અકસ્માતની ઘટનામાં બસમાં સવાર મુસાફરો પૈકી આશરે આઠ જેટલા મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાને પગલે રાત્રિના સમયે રાધનપુર સમી હાઈવે માર્ગ પર ટ્રાફિકનો ચક્કાજામ સર્જાયો હતો. તો આ ગોજારી ઘટનાને લઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને હળવો કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી. પાટણ જિલ્લાની રણકાંધીએથી પસાર થતા ધોરીમાર્ગો દિન પ્રતિદિન અકસ્માત ઝોન બની રહ્યા છે, ત્યારે ગુરુવારની કારમી મધ્યરાત્રિએ આવી જ એક ઘટના રાધનપુર સમી હાઈવે માર્ગ પર બનવા પામી હતી, જેમાં આણંદથી રાપર તરફ જઈ રહેલ બસ રાધનપુરના સબદલપુર ખારિયા પુલ નજીકથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન સામેથી પૂર ઝડપે આવી રહેલ ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ સામે ધડાકાભેર અથડાતા બસ અને ટ્રકના કેબિનના ભાગનો ખુરદો બોલી ગયો હતો. આ ઘટનામાં બસના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ચાલક અને ક્લીનરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મધ્યરાત્રિએ સર્જાયેલા અકસ્માતને લઈને બસમાં સવાર મુસાફરોની કારમી ચીસોને લઈ હાઈવે માર્ગ પર ભયાનક દ્રશ્યો સર્જાયા હતા. આ ઘટનાને પગલે એકસો આઠ ઇમરજન્સી તેમજ સેવાભાવી લોકો સહિત આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બંને વાહનોની કેબિનમાં ફસાયેલા ડ્રાઈવર અને ક્લીનરનો મૃતદેહો મહા મુસીબતે બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે બસમાં સવાર પેસેન્જરો પૈકી ઇજાગ્રસ્ત આઠ જેટલા મુસાફરોને તાત્કાલિક સારવાર અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ગંભીર ઇજાગ્રસ્તો પાટણ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ ઘટનામાં મૃત્યુ પામેલા ડ્રાઈવર કંડક્ટરની લાશોને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. આ બનાવ અંગે પોલીસ તેમજ સેવાભાવી લોકોએ ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી હતી. આ રક્તરંજિત અકસ્માતને લઈ રાધનપુર સમી હાઈવે માર્ગ પર ગમગીન દ્રશ્યો સર્જાયા હતા. હાલમાં પોલીસે અકસ્માતે મોત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.